જય માતાજી બધાને, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજ આપણે અત્યારમાં ધાબા ઉપર આવી ગયા છીએ.
કબૂતરા સરતા હોય, ઢોરા, ચકલા.
જય માતાજી. જો આ ઢોરામાં ધુમાડો કરવો પડે છે અત્યારે. માયખું નો કંદડાઈ આટું. આમ જો અમારી ગંગા. તો આમને ધુમાડો અડધી પોણી કલાક કરી ત્યારે એને.
બાકી
જો અત્યારમાં હવે આરતી કરવાનો હવે ટાઈમ થઈ ગયો છે. હવે
આજે છેલ્લો દિવસ,
આજ છે દશામાનો છેલ્લો દિવસ, દસમો દિવસ છે આજ.
દસમો.
આ જો અત્યારે અત્યારમાં ભાઈ અમારે લેસન કરવા બેસી ગયા છે. આમ આમ જો તો આમ જો અમારે ભાઈ રેડા હતા. આમ છો તો આમ આમ હા ભાઈ એમ જો જો હવે તૈયારી કરી રહ્યા છે આરતીની. હવે
જય માતાજી બધાને. તો આપણે દશામાના છેલ્લો દિવસ છે વ્રતનો, દસ દી પૂરા થશે આજ. આજ છે પછી જાગરણ, સાંજે રાત જાગવાનું. કાં છે
જો અમારે હવે થાળી તૈયાર કરે છે આરતીની.
થાળી
હવે
શણગાર.
જય માતાજી બધાને.
હવે આરતીની થાળી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે
અને
આપણે આવી ગયા છીએ મંદિરે અત્યારમાં ફૂલ લેવા. આ છે અમારે ભોળાનાથનું મંદિર.
જય શંકર ભગવાન. છે ગામદેવીનું મંદિર. બીલીપત્ર તોડી લીધા છે. હવે હવે ફૂલ ને એ બધું લેવાનું તો આપણે લઈ લીધું છે. હવે તો હવે આપણે ઘર બાજુ જઈએ. હવે આપણે જો ગુલાબ ફૂલ અને બીલીપત્ર ત્રણેય વસ્તુ લઈ લીધું છે. હવે હવે જાવી ઘેરે લઈને હવે ઘરે આવી ગયા છીએ. હવે ફૂલ બાકી હતા, હવે તો હવે વાર્તા કરીને હવે આરતી ઉતારી લેવી. હવે પછી માતાજીની હવે એના જે આરતીની થાળી જે ફૂલ તૈયાર કરે છે, જે ફૂલ બૂલ બધું મૂકીને
આટલી બધી સ્ત્રીઓને નદી જોઈને દાસીને પૂછ્યું, પેલી સ્ત્રીઓ કયું વ્રત કરે છે?
જો વાર્તા ચાલુ થઈ ગઈ છે. હવે એટલે વાર્તા પૂરી થાય એટલે આપણે આરતી કરી નાખવી હવે દશામાની.
દાસીએ નદીને નદીએ જઈને પૂછ્યું, તમે કયું વ્રત કરો છો? એક સ્ત્રીએ કહ્યું, તમે દશામાનું વ્રત કરીએ છીએ.
પછી વાડીએ હવે ઘરે લાઇટ નથી તે આટો મારવા બે કામ થઈ જાય, ખડે લેવાઈ જાય થોડું. અહીંયા કાકડી એક નીકળી છે, હવે એક બે અંદર છે હવે ખાડમાં. તો જોઈ શકો છો આઈન પા હવે ખડ લેવા માંડી છે. હવે
તો શું કરું? તમે કે ખડ મને વાઢવા તો મને વાઢવા.
ખડ વાળતા વાળતા કંઈક કર્યું ગોતતી હોય એવું લાગે મને. આમ વીરે તો શું કર્યું? આમ તો હાથ આમ કરી દે. જો રેડા હોતા ને અત્યારમાં
દાંતડું વાગ્યું, પાણા ફાડ ગોતું પણ જડી નહીં.
આવી તો આવી જ ઉતાવળ કરવી તમારે.
ઉતાવળ નહીં, શી ખબર ગમે એમ વાગી ગયું.
જો આજ આપણે કાકડી ઉતારવાનું ચાલુ કર્યું છે હવે. જો આજ આટલી કાકડી આવી છે,
મારે તો કાંઈ ખવાય નહીં. કાંઈ ખવાય.
હવે એક દી છે, હવે આજનો દી તે હવે
હમ
આખું પાટિયું કર્યું છે. આ હળંગસા, ચીવડા, ગુવાર ને બધું આમાં જ છે, એક સામાં જ તે. ટમેટી આમાં ભેગી નાખી દીધી છે આજ આ ફેર તો. જો હજે તો એ કાકડી ગોત ગોત જ કરે છે જે તો એ.
ગોતવી પડે તેમ ગઢ થઈ જાય તો પાકી જાય. મારો છોડો
જો એ સોળી થઈ ગઈ છે હવે, એ હવે બે ત્રણ દીમાં ખાય એવી થઈ જાય છે હવે.
ઓલો છોડવો આપે ગુજરાત કોઠે ને
જો આ આવડી આવડી થઈ ગઈ છે સોળી, અને આ કોથળી બાંધી છે રોજડા નો ખાઈ જાય એ હાટું. ખાળમાં ઉતરી છે હવે એ કાકડી ઉતારવા. હવે
વેલા ગયા હોય ને જવું ન પડે.
આ બધા ઓન નવી ખાળ કરી હતી, એમાં બધા વેલા ઉતારી નાખ્યા છે. એટલે પછી વીણવાની ઉપાધિ નહીં ને, ખાળમાં ઉતરી જાય એટલે તરત.
ગઢી
જો ધ્યાનમાં ન હોય ને તો કાકડી હવે ગઢી થઈ જાય, નકર પછી હવે આટલી કાકડી આજ ઉતારી.
ધૂળ વાળું થઈ ગાડીનો ટાઈમ થઈ ગયો. કેટલા અગિયાર વાગે
ગાડીનો ટાઈમ થઈ ગયો છે, ગાડી આવી ગઈ છે અગિયારનો ટાઈમની. હમ
પહેલી વાર ઉતારીને તાર ત્રણ ના, એક જ ચડી. પછી બીજી વખત આવ્યા હતા ત્રણ. ત્રીજી વખત આવ્યા ને ત્યાં લગભગ કિલો કિલો ઉપર છે.
હમ.
કિલો ઉપર, દોઢ કિલો જેવી. હવે ચોથી વાર આવીને એટલે તગારું લઈને આવવાનું, તગારું લઈને આવીને કાકડી વીણવાની.
જો અમારે અંગૂઠો વગાડીને તે જો ગાડી વાઢી લીધી છે હવે. કા કેમ થાય, દુખે?
ના.
નહીં તો વાંધો નહીં, ન દુખતું હોય
દુખે થોડું.
બરોબર છે.
તમને ઓલું વાગ્યું દુખે?
ના હો.
તો એવું છે.
જો વાગ્યું હવે એમાં ઠીકડા મારવા મળી છે હવે.
વાહ, ઓલું વડે નહીં.
પેલા ધ્યાન ન રાખે.
ધ્યાન રાખીએ પણ દાંતડું લઈ રહી. આમ વાઢવા ગઈ ને આમ આમ કરીને આમ કર્યું ને તો આમ આમ અડી ગયું, આવી ગયું.
જો બપોર પછી લાઈટ આવી ગઈ, કામે બેસી ગયા હવે.
તો જય માતાજી. અમારે સવાર સવારના વારે લાઇટ નથી, તે બે વાગ્યા લાઇટ આવી. બે વાગ્યાના કામે બેઠા છીએ. આજ અમારે છે દશામાનું જાગરણ, દશામાના વ્રતનું જાગરણ. તો છેલ્લો દિવસ છે, દશામાને આપણે સ્થાપના કરીએ. દસ દિવસ પૂરા થઈ ગયા. તો જો અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. બધાને જય માતાજી. આવજો, નવા બ્લોગમાં મળીશું.